નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safarમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર મિત્રો હાલનો સમયગાળો એટલે કે સૂયા બેસવાનો અને દોડવા બંધાવવાનો એ સમયગાળો છે. આ સમયગાળાની અંદર એ અમારા અનુભવી ખેડૂત જે છે એમની પાસેથી જાણીએ કે હાલના સમયગાળાની અંદર ખેડૂતોએ શું કરવું જોઈએ. ખેડૂત મિત્રો જે ખોડા આડેધડ જે છે ઉપયોગ કરે છે, જે આડેધડ દવાઓના ખર્ચાઓ કરે છે, ખાતરના ખર્ચાઓ કરે છે, એની સરખામણીમાં ખેડૂતોએ થોડીક ધીરજ રાખવાની છે. એ શું રાખવાની છે એ જયેશભાઈ પાસેથી જાણીએ. જયેશભાઈ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને એક હાંસી સલાહ જે છે આપો.
જય જવાન જય કિસાન. મારું નામ જયેશભાઈ ભવનભાઈ ભૂત, કોટડા સાંગાણી. મારો મોબાઈલ નંબર છે 99255 39711. આ મગફળી 2 મહિનાને 10 દિવસની થઈ ગઈ છે.
હમ હમ હમ
હવે બીજા કોઈ ખર્ચા કરતા હે ને તડકો મળે ને તો આ બધોય પોપટો થાય.
હા હા હા
પ્રકાશ નહીં મળે ને ત્યાં લગી આ જે ઉત્પાદન છે ને આમાં વધારો ન થાય.
બરોબર છે.
આ આમનેમ પાકી છૂટે, બાકી નવું ન થાય.
હા, બરોબર.
પ્રકાશ બહુ જરૂરી જ છે અત્યારે.
હા,
પ્રકાશ વગર કાંઈ આ વધવાનું છે નહીં.
આગળ વધવાનું છે નહીં. મિત્રો, આપણે જે કહીએ કે ખૂબ મોટા ખર્ચાઓ કરીએ અને હમણાં તો બધા આપણે ખબર છે કે ઝેરી દવાઓ જે આંબામાં નાખવાની દવાઓ જે છે એ શીંગુમાં નાખીએ છીએ. હવે એનું કામ તો ઉતનું શું છે? તો કે એ પ્રકાશનની ક્રિયા રોકવાની કામગીરી કરે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે છે એ રોકી દે, એટલે કે ટૂંકમાં છોડ જે છે એ ખોરાક લેવાનું બંધ કરી દે.
બંધ કરી દે.
હવે આ કામગીરી થાય તો શું થાય? તો કે જે છે એક તો સૂર્યપ્રકાશ આવતો નથી અને એ અટકાઈ જાય તો એક ગોંગડામાંથી જે છે કે એક દાણામાંથી બીજો દાણો જે બનવો જોઈએ એ દાણો બનતો નથી. ત્યારે મિત્રો ખૂબ ધ્યાન રાખી, ખૂબ કાળજી રાખી અને કોઈ જાતની આડઅસર ન થાય એવી પ્રાકૃતિક દવાઓનો તમે ઉપયોગ કરજો. એવી ઝેરી દવાઓનો ઉપયોગ જે છે એ સ્વાસ્થ્ય માટે તો નુકસાન કરે જ છે, પણ સાથે સાથે મિત્રો એ છોડને પણ ખૂબ અસર કરશે, કારણ કે એ પ્રકાશનની ક્રિયા જે છે તમારી અટકાવી દે છે અને એ અટકાવવાથી એ મિત્રો ખૂબ મોટી અસર એ મિત્રો આપણને એ આપણા પાક ઉપર જે છે એ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, જ્યાં સુધી સૂર્યપ્રકાશ ન આવે, સૂર્યપ્રકાશ નહીં આવે ત્યાં સુધી જે છે આ પરિસ્થિતિ રહેવાની છે, તો બહુ મોટા ખર્ચાઓ કરવાની જરૂર નથી. જયેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એક ખારી, એક નાની પણ ખૂબ સરસ મજાની એક ટકોર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, અમારો હેલ્પલાઇન નંબર છે 7878261230. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. આભાર.